હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલ Explore Recipesમાં. તો આજે આપણે બનાવીશું દૂધીના મુઠીયા. દૂધીના મુઠીયા બનાવવા માટે મેં આ બે બે વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, ઝીણો. ત્યારબાદ આપણે અડધી વાટકી ચણાનો લોટ લેશું. અડધી વાટકી સૂજી લેશું, જેથી કરકરા મુઠિયા બને, થોડાક ક્રિસ્પી બનશે. અડધી વાટકી આપણે બાજરાનો લોટ લેશું. થોડી આપણે કસૂરી મેથી નાખશું. મેં અડધી દૂધીને છીણી લીધી છે. હવે ખટાશ ખટાશ માટે આપણે લીંબુનો રસ લેશું. મેં અહીંયા બે બે લીંબુનો રસ લીધો છે. ગળપણ માટે આપણે ખટાશને બેલેન્સ કરવા માટે આપણે ત્રણ ચમચી ખાંડ લેશું. મીઠું તમે સ્વાદ અનુસાર નાખી શકો છો. હળદર નાખશું, ધાણા જીરું નાખશું, મરચું નાખશું, થોડો ગરમ મસાલો નાખશું, તેલ નાખશું. હવે આવી રીતે લોટ તૈયાર થઈ ગયો છે. એને આપણે થોડુંક તેલ નાખીને વાળી લેશું, જેનાથી હાથમાં ચીપકે નહીં. મિશ્રણ સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે આ પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે, જેથી મુઠિયા ફટાફટ બફાઈ જાય.
આ મુઠિયાની પ્લેટ છે, એને આપણે થોડું તેલથી ગ્રીસ કરી નાખશું, જેથી મુઠિયા ચીપકે નહીં, સરળતાથી નીકળી જાય. આપણી મુઠિયાની થાળી રેડી થઈ ગઈ છે. હવે આપણે એને ઢોકળિયામાં શિફ્ટ કરી દઈશું. હવે આને આપણે પંદર મિનિટ સ્ટીમ કરશું, પછી આપણે બહાર કાઢી લઈશું. તો પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે મુઠિયાને આવી રીતે ચેક કરવાના છે. આ ચીપકતા નથી એટલે આ રેડી થઈ ગયા છે. તો અહીંયા મુઠિયા બફાઈ ગયા છે અને મેં કટ કરી લીધા છે. હવે તમારા માટે હું ટિપ્સ આપીશ કે તમે તાત્કાલિક બહાર કાઢીને તમે તરત આને કટ ન કરતા, દસ મિનિટ રહેવા દઈને આમાંથી વરાળ વહી જાય પછી તમે કટ કરશો તો આવી રીતે કટ થશે. જો તમે તરત જ કટ કરશો તો આવી રીતે બ્રેક થવાના ચાન્સીસ રહેશે. તો હવે આપણું અહીંયા તેલ આવી ગયું છે, તો આપણે એમાં સૌ પ્રથમ રાઈ નાખી દઈશું, જીરું નાખશું, થોડા તલ નાખી દઈશું, થોડો મીઠો લીમડો નાખી દઈશું. હવે મુઠિયા નાખી દઈશું. વઘારવાથી મુઠિયાનો સ્વાદ સરસ લાગે છે. તો રેડી છે મુઠિયા. તમે આને કેચઅપ સાથે ખાઈ શકો છો. તો રોજ નવી નવી રેસીપીને એક્સપ્લોર કરવા માટે આજે જ અમારી ચેનલ એક્સ Explore Recipesને સબસ્ક્રાઈબ કરો ને બેલ આઇકોન પર ક્લિક કરો અને અમારી રેસીપીને લાઈક અને શેર કરો.